તમને કહેવાનું કેશુ નાનો એ તમને એક ફોન કર્યો, તમે બધા દોડીને ઉમરાળા ભેગા થઈ ગયા હતા. તો અમે તમને આ કમસે કમ દસ દીથી કહીએ છીએ મારી નાચ, તો તમારે આવવું પડે. તમે ચાર ધામના રખાનું એમ કહો છો કે અમે ચાર ધામના રખાવાન છે, તો તમારે કેસુ નાનું એ રીતે તમે નાચ ગણો છો, તો એનું એકનું સાંભળો છો. તો અમે આ ગુજરાતની નાચ નથી મોટા ભાઈ, તમે એકની વાણ જાવ છો અને તમે દેવસા પકડીને બેસી ગયા છો બીજા નંબરમાં કે તો દેવસા પકડવામાં અમારા ના કોઈ બંધન નતા, અમે કોઈ ના તમને પેઢી સીંધી નથી.
તો અમારી પાસે આવવું પડે.
અમે તમને એ વખતમાં બીજી પેઢીઓ પેઢીઓ સીંધતા હતા પણ તમને દેખાતા નતા. તો આ જો આ બાવસન ઝીણાની પેઢી અમે તમને સીંધી છે, તમે આવી જાઓ મારી નાચ, અમે તમને પગે લાગીને કહીએ છીએ, એટલે માની જાઓ તો સારું ભાઈ. તમને કહેવાનો લાંબુ અમારે કહેવાનું કાંઈ થતું નથી. બોલા
હાલ બોલવી
તમે તમારો નાતનો શું કાયદો હોય કે બે પક્ષની વાત જાણવાની, તો અત્યારે બે પક્ષ ભેગું નથી થતું, તો અત્યારે અમે એક પક્ષની તમે સાંભળી લીધી એ અમને કોઈ વાંધો નથી.
તો અમારી સાંભળવું પડે.
તો અત્યારે અમે બીજું પક્ષ સાંભળ્યું છીએ, એ કાલ પાંચ તારીખે રહેવા જઈએ છીએ, તો તમારે નાતને શું હોય, બે બાજુ રહેવાનું હોય, કાંઈ એક પક્ષ પકડીને ન બે જવાય.
હા, એક પક્ષ પકડીને ન બેવાય તમારે એમ,
તો તમે કાલે આવો, ભલે એ ન આવે, તમે નિર્ણય આપો એ નિર્ણય અમારે સ્વીકાર, પણ નાત તમે કાલે આવો ભલે ઈ.
એ નિર્ણય જ લેવાનો થાય છે અમારે. આ નાચ કાયદે જ તે કોઈ દહમોની કોઈ વસ્તુ કાંઈ નહીં, નાચ કાયદે જ નિર્ણય લેવાનો છે, પણ નાચ બધી આવો એમ
એ ગઢુલાને ગઢુલાની પેઢી જે કાયદા પાંચ હજાર નાતે બાંધ્યો ને એ કાયદે તમારે ઊભું રહેવાનું છે એમ.
એ કાયદે જ રહેવાનું છે અમારે.
આપણા શારના કાયદે ઊભું રહેવાનું.
ચારના કાયદે જ ઊભું રહેવાનું છે આપણે.
હા, આપણા શહેરના કાયદે જ ઊભું રહેવાનું છે એમ.
બસ કઈ.